નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક ખૂબ જ રસપ્રદ અને ઔષધીય ગુણધર્મો ધરાવતી વનસ્પતિ વિશે વાત કરવાના છીએ, જેનું નામ છે ઇન્દ્રવરણાં, જેને વૈજ્ઞાનિક ભાષામાં Citrullus colocynthis તરીકે ઓળખવામાં આવે છે. આ વનસ્પતિ કુકરબિટેસી કુળની સભ્ય છે, જેમાં તરબૂચ, કારેલા, ગલકા, તુરિયા અને પરવળ જેવી શાકભાજીનો પણ સમાવેશ થાય છે. ગુજરાતીમાં તેને કડવી કોઠિંબી અથવા ઇન્દ્રવારણું પણ કહેવાય છે. ઇન્દ્રવરણાનો પરિચય અને લાક્ષણિકતાઓ. ઇન્દ્રવરણાં એક વેલા સ્વરૂપે ઉગતી વનસ્પતિ છે. તેના ફળો ગોળાકાર અને કડવા હોય છે. આ વનસ્પતિ ખાસ કરીને ગરમ, સૂકા અને રેતાળ પ્રદેશોમાં જોવા મળે છે. તેના બીજ તેલ ઉત્પાદક અને પૌષ્ટિક હોય છે, જેનો ઉપયોગ મરઘાના ખોરાક તરીકે પણ થાય છે. તેનું તેલ ખાદ્ય તેલ અને સાબુ બનાવવામાં પણ વાપરવામાં આવે છે. આયુર્વેદિક અને ઔષધીય મહત્વ. Citrullus colocynthis એ ભારતીય ઔષધશાસ્ત્રમાં પ્રાચીન કાળથી વિવિધ રોગોના ઇલાજમાં ઉપયોગ થતો આવ્યો છે. ખાસ કરીને કડવા ફળના ગુદામાં રહેલા સામગ્રીમાં વિસ્ફોટક, પર્ગેટિવ, વમન ઉત્પન્ન કરાવનાર, કફહરણ અને પાચન શક્તિ ધરાવતી ગુણવત્તાઓ હોય છે. મુખ્ય ઔષધીય ગુણધર્મો. 1. લપ કફનો નાશક. તેના ફળનો પાવડર વાત અને કફ સંબંધી રોગોમાં ઉપયોગી છે. 2. સ્નાયુ અને સંધિ દુખાવા. તેલમાં ફળનું ચૂરું ઉકાળી ઘસવાથી સાંધાના દુખાવા અને સ્નાયુઓના આકર્ષણમાં રાહત મળે છે. 3. જુલાબ તરીકે ઉપયોગ. ઓછી માત્રામાં તેનું સેવન કરવાથી બધી આંતરડાં સાફ થાય છે. 4. ચર્મ રોગો. ઉલટી, દસ્ત અને ચામડીના રોગોમાં તે ઉપયોગી છે. 5. સ્ટેટિક મધુમેહ. સંશોધન દર્શાવે છે કે ઇંડ્રાયણની ગાંઠ બ્લડ શુગર લેવલ ઘટાડે છે. 6. લોહી નાશક. આંતરડાના જંતુઓને દૂર કરવા માટે ઇંડ્રાયણનો ઉપયોગ થાય છે. 7. કલરમાપ યકૃત અને પાચનતંત્ર માટે. યકૃતની બીમારીઓ અને અપચા જેવી સમસ્યાઓમાં ઉપયોગી.
વધારે ઉપયોગ ઘાતક સાબિત થઈ શકે છે. ડોક્ટર, વૈદ્યની સલાહ વિના ઉપયોગ ટાળવો. ભારતમાં ઇન્દ્રવરણાં લગભગ સમગ્ર ગરમ, સૂકા અને રેતાળ ભાગોમાં 1500 મીટર સુધીની ઊંચાઈએ જંગલી રીતે જોવા મળે છે. ગુજરાત રાજ્યમાં પણ આ વનસ્પતિનું વ્યાપક વિતરણ છે. અગાઉના અહેવાલો મુજબ ઇન્દ્રવરણાં ઉત્તર ગુજરાતના વિસનગર, ભરૂચ, મહી અને ગળતેશ્વર નદીના પટ અને પાવાગઢની ટેકરીઓમાં જોવા મળતી હતી. આ ઉપરાંત ઓખા, મીઠાપુર, ચોટીલા અને પોરબંદરમાં પણ તેની નોંધ લેવામાં આવી હતી. તાજેતરના અભ્યાસ મુજબ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ઇન્દ્રવરણાની ઉપસ્થિતિ જોવા મળી છે. સૌરાષ્ટ્રના રેતાળ દરિયા કિનારા, લાટી ગામ, જૂનાગઢ જિલ્લામાં માંગરોળ નજીક સાપુર, ભાવનગર જિલ્લામાં મોટા ગોપનાથ નજીક મધુવન જંગલ અને ઘોઘા બંદર તેમજ દીવમાં નાગાઓ બીચ
અને કૃષિ ક્ષેત્રોની વાડ પર પણ તે ઉગતી જોવા મળે છે. આ વનસ્પતિને સ્થાનિક ભાષામાં ઇન્દ્રવરણાં, ઇન્દ્રવરુણા, કડવા બુટિંગડા અને કડવા કરિંગડા જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. આમ ઇન્દ્રવરણાં અથવા Citrullus colocynthis એક મહત્વપૂર્ણ વનસ્પતિ છે, જે ભારતના, ખાસ કરીને ગુજરાતના સૂકા અને રેતાળ પ્રદેશોમાં વ્યાપકપણે જોવા મળે છે. તેના ઔષધીય ગુણધર્મોને કારણે તે પરંપરાગત દવા પ્રણાલીમાં પણ
આમ ઇન્દ્રવરણાં અથવા Citrullus colocynthis એક મહત્વપૂર્ણ વનસ્પતિ છે જે ભારતના, ખાસ કરીને ગુજરાતના સૂકા અને રેતાળ પ્રદેશોમાં વ્યાપકપણે જોવા મળે છે. તેના ઔષધીય ગુણધર્મોને કારણે તે પરંપરાગત દવા પ્રણાલીમાં પણ મહત્વનું સ્થાન ધરાવે છે. આશા છે કે તમને આ માહિતી ઉપયોગી લાગી હશે. આવા જ વધુ રસપ્રદ વિષયો પર માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.